નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો મિત્રો આપણે આવ્યા છીએ ખેતરની વાડીએ. આપણે આ છે કારણ કપાસો પેલા છે ને એક ઓળી બાકી રાખી માખ રાખી છે એટલા માટે, અને ખેરો આપણે રાખ્યો તો તમે જોઈ શકો છો. એટલે કારણ આપણે મિત્રો ઓર્ગોનિક તુરિયા, વાલોળ, કારેલા, સોળા, દૂધી એટલું વાવવાનું છે. એટલે વળકાના આ શેડા પર એટલે ખાતર, સોનિયું ખાતર ભરવાનું છે આપણે. પેલું પડ્યું હમું, એટલે સોનિયું ખાતર નાખી અને પેલો ખાતર કરી દઈએ, પછી સોનિયું ખાતર ભરીને આપણે શરૂઆત કરી દઈએ વાવવાની. મિત્રો, આપણે ખાડા કઈ કાઢ્યા? હા, કઈ કાઢ્યા? બધા ખાડા થઈ ગયા છે શેઠોજી. આમ ખાતર ભરી દઈએ સોનિયું. મિત્રો, આપણા દરેક ખાડામાં જો સોનિયું ખાતર નખાઈ ગયું છે બધા ખાડામાં, તમે જોઈ શકો છો. જો આ રહ્યું મિત્રો સોનિયું ખાતર આપણે ભરી દીધું બધા ખાડામાં. અમે ખાડા હરખા કરીને પૂરી નાખશું આપણે બધા. શેઠ હોજી ભરી દીધું ખાતર. મિત્રો, હવે આપણે ખાતર નખાઈ ગયું છે, બધા ખાડામાં પૂરાઈ ગયું છે. આમાં જમી અને ખાતર બધું મિક્સ કરી દઈએ પહેલાં આપણે, પછી વાવણી કરવાની શુભ શરૂઆત કરીએ આપણે. એ પહેલાં આપણે ખાતર અને જમીન બે મિક્સ કરી દઈએ. મિત્રો, આ ખાતર છે આપણે જેનું જેનું થોડુંક કાઢી દે, મોટા ગરગોડા હોય રહ્યા એટલા માટે મિક્સ કરીને હવે માટી ઉપર નાખી દઈએ. રેત, આ છે રેત, એટલે માટી કહેવાય આને. માટી કરી અમે થોડું મિક્સન કરી દઈએ આપણે, એટલે ખાતર જે છોડવા એને લાગે નહીં, માટી લાગે નહીં ખાતર, અને છોડનો સીધો વિકાસ થવા માંડે. એટલા માટે આપણે એક ખાડો તૈયાર થઈ ગયો. જો એક ખાડો તૈયાર થઈ ગયો મિત્રો. આપણે આમ બીજો ખાડો તૈયાર કરવાની કરીએ. આવા ગરગોડા હોય થોડા જ્યાં નાખીએ અને ભાગીને માટી નાખવાની શરૂઆત કરીએ આપણે. અમારે મિત્રો જમીન છે પણ રેતાળ જમીન સારી એ જો થઈ ગયું મિક્સ. મિત્રો, આપણે શેરડો તૈયાર થઈ ગયો છે. આ શેરડામાં સોળા સોંપશું, પેલા શેરડામાં વરિયાળીનો રોપ કરશું, એટલે ધરું કરવાનું છે આપણે, એમાં ધરું ઉગાડવાનું છે. અને મિત્રો, આપણે બધું બિયારણ કેટલી જાતનો લાવે છે બિયારણ શાકભાજી માટે તો બતાવું. ઓર્ગોનિક બધો શાકભાજી છે અને આપણા ઘરે જ વાવવાનું છે, એટલે આપણા ઘરે ખાવા માટે, બજારમાં વેચવા માટે નહીં. મિત્રો, શાકભાજીનો એટલો બિયારણ લાવે હું તમને બતાવું. મિત્રો, આપણે દેશી સોળા લાવ્યા છીએ, સોળા વાવવાના છે.
આ છે મિત્રો વાલોડ, તમે જોઈ શકો છો વાલોડ. આ છે કાકડી, આ છે ભીંડી, જો ભીંડી. આ છે મિત્રો તુરિયા, તુરિયાની ખેતી કરવાની છે મને. પછી આ છે કારેલા, કારેલા વાવવાનો છે. આ છે સોળા, આ બિયારણવાળા સોળા છે. આ છે મિત્રો તોદળો, તોદળો અત્યારે નહીં વાવવાનો, પણ એ આર્યો લગભગ ઉનાળામાં વાય. આ છે મિત્રો દેશી વાલોડ આપણે ઘરની, હવે પાકીથી પોર આપણે હેરીએ હીહી. આ દેશી વાલોડ છે આપણે ઘરની, એટલો બિયારણ લાવે છે મિત્રો. જો મિત્રો, બે છે વાલોડિયાના દોણા, બે છે બિયારણના વાલોડિયાના બિયારણ, અને ત્રણ દોણા, અને ત્રણ છે મિત્રો કારેલાના દોણા. આપણે ઓયકણ સોંપવાની શરૂઆત કરી દઈએ, શરૂઆત કરી દીધી મિત્રો. મિત્રો, આપણે નીતિનભા અને જયરાજભા બે બે ખેતરમાં આવી ગયા છે અને આપણે વાવી દીધી વરિયાળીનો રોપ કરી દીધો, વાલોડ વાવી દીધી, પછી વાલોડ વાવી દીધી, પછી તુરિયા ગલકા હા કારેલા વાયા. હવે સોળા સોળા વાવવાની શરૂઆત કરવાની છે. નીતિનભાઈ ફેરે સોળા, આમ સૂપ શરૂઆત કરી દઈએ. નીતિન, જયરાજભા. હા મિત્રો, આપણે સોળા વાવવાની શરૂઆત કરી જાય હવે. જયરાજભાઈ શૂટિંગ કરે છે. હા, નીતિનભાઈ બાબા આવ્યા છે. વાહ હોડો વાહ, લ્યો બસ. મિત્રો, આપણે સૂપ શરૂઆત થઈ ગઈ જો બાબાની. હા, બસ જયરાજભા. જો મિત્રો, આપણે સોળા વાવી દીધા છે. હોય જો આ પડ્યા સોળા, ઓમાં પડ્યા, ઓમાં પડ્યા. મિત્રો, આપણે શાકભાજી વાવી હતી એ બધી વાવી દીધી અને પાણી વાળી દીધું. અમે ઉગતી થઈ ગઈ, પાણી વાળી એટલે ઉગતી થઈ ગઈ આજ છે મિત્રો. આજે એકવીસ તારીખ છે, એકવીસ છ એ ઉગતી થઈ ગઈ. હવે ઉગશે એટલે તમને વિડીયો બતાવ્યો કેવી રીતે ઉગી થઈ. અને આ જે તમને ડોકા દેખાય કે આપણા વાલોડિયાના દોણા કર્યા છે, અમે લાઈન કરી દો, આ પાડી પાડી વાલોડિયાના દોણા કર્યા છે મિત્રો. આ બંબુ પડે પાણીનો, આ આ પાણી વગર ઉડાવે છે અને આધાર પાણી ખેડામાં. આમાં વરિયાળીનો રોગ પડે મિત્રો. આમાં સોળા સોપ્યા, સોળી શાક કરવાની, અને ભીંડા થોડા કર્યા છે.